શ્રદ્ધા ધરાવનારો ખૂબ મોટો વર્ગ છે બીજું જલારામ બાપા એ આપણા શ્રદ્ધા અને સેવા નું કેન્દ્ર છે જે કેન્દ્રમાં હરિહરનો હાથ ટાઈમ ટાઈમ નગારે દાંડી મારીને કરવામાં આવે એવા શ્રદ્ધાના કેન્દ્રોની ઉપર બીજું આજે વિશ્વમાં કદાચ ક્યાંય હશે તો મને ખબર નથી પણ જ્યાં પૈસો ના સ્વીકારવાનું કહેતા હોય જે અત્યંત દુર્લભ કહેવાય આ સમયની અંદર યા માણસોને ઊભા રાખ્યા છે હું હમણાં દર્શને ગયો હતો તો કોઈ ભૂલથી ત્યાં સિકોખીસામાંથી પોતાની શ્રદ્ધા પ્રમાણે નાખે પણ ઈ એ ન નાખું એવું કેવા માટે પગાર આપીને માણસોને રાખે એવી જગ્યાની સામે બોલતા પેલા હરીસામાં જોવું જોઈએ એ લોકો એમની જે સ્વામીનું નામ છે મને તો ખબર નથી પણ એની કોઈ અશિયત નથી કે જલારામ બાપાની વિશે એમણે કોમેન્ટ કરવી જોઈએ હું એમની માટે મારી સખત ના પસંદગી વ્યક્ત કરું છું એમની ઘોર નિંદા કરું છું અને આનાથી બચવું જોઈએ અને વધારાની અપીલ કરું છું કે સ્વામિનારાયણ સંપ્રદાયના અન્ય સંતો અને જે અનુયાયીઓ છે એમણે આમની વિરુદ્ધમાં પગલાં લેવા માટેના પ્રયાસો કરવા જોઈએ અને જલારામ મંદિરના ગાદીપતિઓને હું વિનમ્રપણે પ્રાર્થના કરું છું કે આપની ગરીમાં એ આવા નિવેદનીયાઓના આધારે નથી આપની ગરિમા કારણ જલારામ બાપા તપ છે આપ એ ગરિમાને જાળવી રાખો એવી આપના સૌના ચરણ